ગયામાં આવેલું મહાબોધિ મહાવિહાર બ્રાહ્મણોના નિયંત્રણમાંથી મુક્ત કરાવવા માટે
બુદ્ધિસ્ટ ઈન્ટરનેશનલ નેટવર્ક, ભારત_મુકિત_મોર્ચા, રાષ્ટ્રીય_પિછડા_વર્ગ_મોર્ચા, રાષ્ટ્રીય_પરિવર્તન_મોર્ચાના માધ્યમથી ભારતના ૩૧ રાજ્યોમાં, ૫૬૭ જિલ્લાઓમાં એક સાથે મહાબોધિ મહાવિહાર મુક્તિ આંદોલન અંતર્ગત બુદ્ધિસ્ટ ઈન્ટરનેશનલ નેટવર્કના રાષ્ટ્રીય સંરક્ષક અને ભારત_મુકિત_મોર્ચાના રાષ્ટ્રીય અધ્યક્ષ માનનીય વામન_મેશ્રામ સાહેબ દ્વારા પાંચ ચરણનું રાષ્ટ્રવ્યાપી ચરણબદ્ધ આંદોલનનું એલાન કરવામાં આવ્યું હતું, જેમાં પ્રથમ ચરણમાં સમગ્ર દેશભરમાંથી બહુ મોટી સંખ્યામાં આવેદનપત્રક આપવામાં આવ્યા હતા અને બીજા ચરણમાં તારીખ ૮ માર્ચ ૨૦૨૫ શનિવારના રોજ રાષ્ટ્રવ્યાપી ધરણા પ્રદર્શનનો કાર્યક્રમ સમગ્ર દેશભરમાં કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમના ભાગરૂપે ગુજરાતમાંથી અમદાવાદ, ગાંધીનગર, પાટણ, સુરેન્દ્રનગર, રાજકોટ અને સુરતમાં કલેક્ટર ઓફિસ આગળ ઉગ્ર ધરણા પ્રદર્શન કરવામાં આવ્યું હતું અને બુદ્ધિસ્ટ ઈન્ટરનેશનલ નેટવર્ક, ભારત_મુકિત_મોર્ચા, રાષ્ટ્રીય_પિછડા_વર્ગ_મોર્ચા, રાષ્ટ્રીય_પરિવર્તન_મોર્ચાના કાર્યકર્તાઓ ખૂબ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને આ ધરણા પ્રદર્શન કાર્યક્રમને સફળ બનાવ્યો હતો અને આવનારા સમયમાં થનારા રાષ્ટ્રવ્યાપી રેલી, પ્રદર્શન, જેલ ભરો આંદોલન અને ભારત બંધની ખૂબ મોટી તૈયારી બતાવી હતી.